નેત્રંગના બેહાલ રસ્તાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. નેત્રંગ ચાર રસ્તા પર પડેલ ખાડાને લઈને રાહદારીઓ અને સ્થાનિકો અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ભરૂચના નેત્રંગના માર્ગો બિસ્માર બનતા વાહન ચાલકો સહિત પ્રજાજનો હાલાકી વેઠી રહ્યા છે. કથિત ખાનગી કંપની દ્વારા કેબલ લઈ જવા માટે નેત્રંગ ગામના ચાર રસ્તા પાસે કોઈક કામ અર્થે ખોદકામ કરવામાં આવ્યું હતું, જે બાદ આ ખાડો પુરાણ નહીં કરવામાં આવતા હાલ અનેકોને રાહદારીઓ અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે લોકોની જાનમાલને નુકસાન પહોંચે તેવું કૃત્ય કરનાર કથિત ખાનગી કંપનીના અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. યાકુબ પટેલ, ભરૂચ.
હા હા, જ્યારે કામ ચાલુ છે ને ખોદ્યું ને એ ફેરા કોઈ બોર્ડ નહીં માર્યું કે કંઈ નહીં માર્યું, ને કામ ચાલુ કર્યું ને એક મહિનો થઈ ગયો અને ત્રણથી ચાર ફેરા કીધું કે આ પૂરી દે, બધું કામ પતી ગયું, એ કંઈ પૂરતો નથી. અમે બે ત્રણ જણા પડ્યા હતા, બસ એટલું, બીજું કંઈ નથી.